નમસ્કાર, F K LIVE NEWSમાં તમારું સ્વાગત છે. તો નજર કરીશું આજના મુખ્ય સમાચારો પર.
ઘોઘા સોનારિયા તળાવવાળા મહાકાળી માના મંદિરના ગેટ પાસે ગાય સાથે ટૂવીલર મોટર સાયકલ ભટકાતા સર્જાયો ગંભીર અકસ્માત. તારીખ પચીસ ઓગસ્ટ બે હજાર ચોવીસના મોડી રાત્રે પ્રાપ્ત થતી માહિતી અનુસાર ઘોઘા સોનારિયા તળાવવાળા મહાકાળી માના મંદિરના ગેટ પાસે ચાલુ વરસાદમાં એક ગાય સાથે ટૂવીલર મોટર સાયકલ ભટકાતા ગાયનું ઘટના સ્થળે મોત થયું હતું અને ટૂવીલર મોટર સાયકલના ડ્રાઈવરને પણ ગંભીર ઈજા પહોંચી હતી. તો આ રખડતા માલઢોરના તથા આ ભોળી જનતાઓના કેટલાના જીવ હજી પણ ગુમાવવાના છે? શું આ તંત્ર અબોલ પશુઓના જીવ જાય છે તેમાં રાજી છે? શું આ તંત્ર ભોળી જનતાઓના જીવ જાય એમાં રાજી છે? શું આ તંત્ર અબોલ પશુઓને સલામત જગ્યાએ રાખવાની કામગીરી કરશે ખરી, કે તંત્ર એવું વિચારશે કે જે થવું હોય એ થવા દો? સારું, ચાલો જોઈએ શું હવે આ તંત્ર પગલાં લેવામાં સક્રિય છે કે પછી ગોળ ગોળ ગોટાળો. Reporter Mehboob Rafai, F K LIVE NEWS, Ghogha.